અંબાજી ડેપોના કર્મચારીઓનો નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો. અંબાજી ડેપોના કર્મચારીઓનો નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો. રાજ્ય સરકારના સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા અભિયાન અંતર્ગત નિગમ અને વિભાગીય નિયામક શ્રી કિરીટભાઈ ચૌધરીની સૂચના અને માર્ગદર્શન હેઠળ આજરોજ અંબાજી ડેપોના તમામ કર્મચારીઓ માટે ટીએચઓ શ્રી દાંતાની ટીમના સહયોગથી અંબાજી ડેપો ખાતે નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંબાજી એસટી ડેપોના તમામ ડ્રાઈવર, કંડક્ટર અને મિકેનિક મિત્રોનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું અને આ મેડિકલ ચેકઅપ દરમિયાન વધુ સારવાર અથવા તપાસની જરૂરિયાત જણાય તેવા કર્મચારી મિત્રોને સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. હાલમાં જ અંબાજી ખાતે મા અંબાના દરબારમાં ભાદરવી પૂનમનો મહામેળો યોજાયો હતો, જેમાં અંબાજી ડેપોના તમામ કર્મચારીઓ દ્વારા મેળામાં આવેલ માઈ ભક્તોની સેવામાં દિવસ રાત ફરજ નિભાવી આ મેળાને નિર્વિઘ્ન પૂર્ણ કરવામાં સહકાર આપ્યો હતો. મેળાની કામગીરી બાદ કર્મચારીઓની શારીરિક સ્વાસ્થ્યની યોગ્ય ચકાસણી થઈ શકે એવા પવિત્ર ઉદ્દેશ્ય થકી આજરોજ એક સફળ મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મેડિકલ ઓફિસર શ્રી ચંદનસિંહ ચૌહાણ અને તેમની ટીમ સાથે અંબાજી એસટી ડેપોના સક્રિય કર્મચારી તેમજ મજૂર મહાજન સંઘના વિભાગના પ્રમુખ શ્રી અનેશસિંહ ચાવડા દ્વારા સરસ આયોજન કરી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. કેમ્પના આયોજન અને સફળતા બદલ અંબાજી ડેપોના ડેપો મેનેજર રઘુવીરસિંહે સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.